આય, હવે તો આપણો તો કોમે વધારે પડે છે ને, કેટલું કોમ વધી ગયું છે. હેતરોનું બેતરોનું એકલા પહોંચી વળાતું નથી. આ કેટલા વાગ્યા છે? કોને પેલા મેલીને આવ્યો? આમ દસ જેવા વાગ્યા છે. અમારે પેલા જ્યાં છે વિદેશ, આજની ટિકિટ હતી, આવી જોઈ કે દસ વાગે, હજુ તો આજ નથી.
તે વેમાજી એવું કરો,
હવ અલ્યા આ એકલા મથી મથીને મરી ગયા, હવે તો થાકી ગયા છીએ, હવે તો ઉંમર થઈ ગઈ અને હવે તો કોમે પૂરું પડતું નથી. આ જેટલું કોમ આ વાતર્યું છે બધું.
પણ એક કામ કરો કે પેલા છોકરાને બોલાવી દો કે હવે તમે
એ એ ઈવોના કાલની ટિકિટ કરાવી છે ને આજ આપવાના હતા દસ વાગ્યા સુધી, હજુ આયા નથી.
એવું હે કે મને આ તડકો લાગ્યો તો તમારા વાડે પાણી પીવા આવ્યો.
ઓવે લે આમાં હેડો, પાણી પાણી પાવે હેડજો.
લેજો, આ કોઈ ગરમી પડે.
અને આપણો ના છે ને ઢોર ઝાઝો થઈ ગયો છે અને આ હેતરે ઝાઝો છે, એટલે આપણો હેકલો ને હવે ને પહોંચી વળાતું નથી.
હા હા હા, એ વાત સાચી છે.
ઓવે ઉંમર હતી ને એ વખત કરી કરીને આવતા હતા, બરાબર?
હા,
હવે પહોંચી વળાતું નથી.
બોલાવી દો હવે, તમે થાચી રહ્યા હો.
લ્યો આ પાણી પાણી પી લ્યો. હવે તો થાક લાગવા માંડે છે, થોડું મથું ને પાવડો લઈને તો આમ થાચી જઉં છું, કેડીઓમાં તો આમ રહી જવું એમ થાય છે મોય મોય તો.
વાત સાચી. આ બંધ કરો છે ના કરીને થાય
અરે યાર ભલા માણસ આવી રીતના આમ કદી ફુવારા રાખ્યા કે નથી રાખ્યા કદી?
તે મને તો આવડતું છે ને, રાશા જ ના ના પીત બીત કર્યું હે.
લે હડો. અને અમારા તો શિખર પેલા આવવાના હતા તે શિખર કઈ આવું છે? શિખર દસ વાગ્યાનું કીધું છે ને કે પહોંચી જો પાછો દસ વાગે ખેતરમાં. અને આ જોજો કરી રહ્યા છીએ
એવું હે, આઈ જાય હવે. એ તો પેલામાં આવશે કે પેલું ઓ મૂડે શું કહેવાય એ એ
પેલું રેમો ને. અરે એમાં તો કાલના બેઠા છે ને આજ તો ઉતરી ગયા હતા કે એ સો વાગે અને કે દસ વાગે તો હું પહોંચી ગયો. ઓવા ખેતરમાં. અને આ તો અગિયાર વાગવા આયા અને હજુ આયા નથી પુતર.
હા હા, આઈ જાય. એ તો હવે વાટમાં જ હશી જોગ.
ઓવે
બેટી ગટ્ટી આમાં આમાં હિયા
બોલો. આ રીલ્સ બનાવું આવો.
અને લીલ્સ
આપણે રીલ્સ બનાવીએ ને તો ફેમસ થઈ જાય ને તો પૈસા આવતા ચાલુ થઈ જાય.
હમો વળી એવું થયું.
ઇન્સ્ટાગ્રામ.
આ પેલા પકડ, પેલા સ્ટામ્પ બિસ્ટામ્પ પેલા હોય પકડ. આ હમો કરાવજે. બોલ, હું કહેતો તો? લે, હું કહેતો તો તે મોયું થાય
રીલ્સ બનાવતો તો પૈસા ચાલુ થઈ જાય, આપણે ફેમસ થઈ જાય ને તો.
તો તો ઢોર નંબર વેચી મારવું પડે. વાત કરીને ફેમસ થઈ જતા હશો, પણ કોમ કરો તો કોક રોટલો ભાળશો. મેલ લેવામાં જોડું વરખું. આ શિયાળો ને બિયાળો આવે તે બધું વગર કરી નાખે તે ઢોરણ ટાટ ના વાય.
હા
હા બીજું
ઓય પકડ. હા બેમય આવો યાર, ટાટુ ભરતો તો
લે હું કરે છે? ટાટુ પર હું કરી લે કટા.
હા, ટાટુ ભરી આવીએ.
ઓવા ભણજે પાછો અને કામ કરાવજે.
ભણા યાર,
ઓવા
ભણે છે અમાર તો કમ્પ્લીટ.
હા કેમ ભણે છે?
નવમું.
નવમું આવ્યો, દસમા પરીક્ષા આલવાનું.
ઓવા ભણજો પાછા. અમારે પેલો છોકરો ગયો છે ને પેલો ઠન ઠન તો લ્યા
લંડન.
એ ઈ તને ઈ મોકલવાનો છે પાછો આપણે.
ના ભાઈ ના, આપણે તો નહીં મેકલો
કેમ? અલ્યા ઓના મોકલો છે કોઈક હારી ડિગ્રી બીગ્રી લઈને આવી હતી.
યાર. એ તો ડિગ્રી વાય લે હે, અમારે તો નજર અમારે ને ભાઈ એટલું સારું હે.
અલ્યા હોય તો ખાલી આ સોણો ની ડિગ્રી એટલે હા ઈ મોકલો છે હારી કોઈક ડિગ્રી લઈને આવે. ઓવે
ઓય બરોબર યાર, આપણી નજર અમુક રહે ને તો સારું એટલું એમ.
તારી તો મેલી દે લે, હાથ હાથ વાંચી જવાની.
એમ. અલ્યા હાથ વાંચી ને વાત સાચી છે, ઓને ભૂલો પડી છે બોલવામાં જોજો. અરે
લઈને ના રાતા વહેલું વહેલું,
ના ના લે લે, તડકાના કામ કરીને આય એટલે આવું થાય.
એ તો વગર લીધા આયા છે.
પણ તડકાની તો જીભો ના વળતી હોય પાછી.
ઓવે
ઓ કહું પાછું તમને હું.
લે હેડો અમે જાય તાને
પણ આ તો હાથ અડેલો હતો કે
હા
પેલા અમારા આબ્બાના છે તે લેતા આઈએ તે તો આવતા આઈ.
હા ચડે તો એટલે કે હાથ વાંચી હે.
એ મેલ ને યાર, તું હાથ હાચી હાથ વાંચી વાળું.
તમે ભણવા વગર ભણજો. ઓવે
એ તો આ ભણશી યાર, મારે જેવું કેવું ખબર હે યાર, છોકરું આપણે હોશિયાર કરે ને એટલું સુધરેલું રહે અને આપણે સંસ્કાર આલવા ને તો આ રીત
ઓવે અલ્યા ભણાવો ગણાવો નકર આ તો કોઈ દાદર ની મારી. ઓવે
ના, એ તો ભણશે યાર.
નવરી મેલી મેલી દે તો સૌથી સારું હે બા.
લે હેડો તમારો છોકરો છે તે તમે જોડે સોણ ભરાવો.
પણ વાત સાંભળો, આ ખોટી જમી બમી અડોને મેલી અને મેલવા એના કરતી કોઈ ભણાય સારું. હું એમ તો
એ વાત સાચી છે તમારી.
અલ્યા ભાઈ દિનભાઈ ઈવાનો છોકરો છે એ ઈવાનો જોડે સોન ઉપડાવી કે વિદેશ મોકલી આપણે કોઈ કહેવાય ના.
હા હા, ના લે હેડો,
હેડો તાને એટલે આવજો.
એ આવજો.
ઓવે
લે આવજો તાન.
એ બે લેતા આવો પુરિયા દેશ વાળા. ઓ જો,
ઓવે લેતા આવીએ, એ તો હમણાં આવવાના જ છે, આવું જ છે.
હા બાજુ પાછા આઈ જાય, અમે ભેળા થવા પાછા.
ઓવે આવજો.
ચા બા ઠપકારજે પાછો.
એ તપેલી ચૂલા ઉપર જ છે.
ચરાડી ચરાડી રાખો છો કહું.
ઓવે
એ હારું ના લ્યા, કોઈ કામ કરવા હેડ ભાઈ, રીલ્સની પથારી ફેવરાવાનો તું.
હું રીલ્સ બનાવું.
આપણે વિદેશ વિદેશ ના ભાઈ, તું એવા હટમત પકડજે પાછો. તને કીધું કોઈ તારા ભાગ તો કોઈ નહીં.
હા.
ઉવે.
એ ભાડું ભાડું,
What ભાડા?
પૈસા પૈસા.
Yes sir. Online online.
Online નહીં નહીં નહીં, પૈસા.
કિતને રૂપીસ?
બીસ બીસ.
Ten rupees, ten rupees,
ત્યાં તો પાલનપુરમાં ચાલતી.
ten rupees, ten rupees. Wow, beautiful.
તમે ખાધું કે ખાવાનું હે?
અલ્યા આજે તો ખાવાનું છે, રોટલા ખાના બાકી છે, પણ મોકલાની વાટ જોઈ રહ્યો છું. આવો તો કીધું બે જણા હાથી ખાઈ લે યાર, કેટલા વર્ષે આવે છે.
ઓવે, એ વાત સાચી છે.
ઓવે અને તમે તાને હવે ખેતરમાં જાઓ તો પછી એના ભેગા થઈને જ જાજો હાથી લગા.
હા, મુઈ ના એટલા બધા તો તમારે કને હું કઈ આવે તો ભેલો થઈને જાઉં કે
ઓવે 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 જો તાણે હમણાં આવો મોચો બોચો ઢાળીએ બેહો.
એ બે છે.
લે ભાઈ બેહો, આવો રા બાજુ.
હા,
હા બેજો, સુખ શાંતિ જાય. બીડી બીડી પીહો કે?
ના ના, બીડી ના બે.
લે આ બીડીઓ થઈ રહી છે આજ તો. આ તમારા ખેતરમાં આપણે મારે આબુ છે.
Hi dad, hi dad.
અલે અરે લે ઓ
Dad, dad.
લે આ લે કોણ છે લે આ રહ્યું લે? હા લ્યા
Ten. मैं लकी हूँ।
તો હું ડેડ ડેડ કરી છે. આ કોણ છે? આ હમણાં આલુ છે, આ હું વધારે છે? આ આ બાલ ને ફાલ ને બધું હું છે?
टेन।
આમ આમ આ ચોથી કર્યા છે આવા બાલ.
गले गले।
હા હા, આવું કરે છે લે.
મારશે કહું.
આ શરમ બરમ આવે છે કે ન કોઈ વાને લે? હાય હાય, લે આ તારા બાલ ના ફાલ ના હું કર્યો છે દેદાર તારો.
Style style style.
અલ્યા સ્ટાઇલ વાળી આલુ છું હમણાં, એક સ્ટાઇલ વાળી આવી છે.
અરે તમારો છોકરો
What is this?
આ પેલા તો મુયા નતો વળ્યો.
What is this?
અલ્યા what is this વાળી આ ચું હું what is this શું છે આ બધું? ફાફડાની dish? What is this ફાફડાની dish કે છે લે કોકા?
ખાવું હે ખાવું.
No no no.
અલ્યા નો વાળી, અલ્યા આમાં આવજો.
લે બે હાર
ઓય બે ઓય ચોટ એટલું ચોટ આઈ છે. નો નો ના આ ઢેલો ને બેલો જુઓ કે દેદાર કરે છે ઈવાનો. યા આ જોજો, આ હાથી ચોળા થઈ ગયા છે કે હું?
આયા
Style style.
આ વાની સ્ટાઇલ ના બાલ હમણાં કાઢી નાખું છું હમણાં.
આ
હા હા, હમણાં ભમાઈ નાખું છું આને હમણાં કહેતો.
What Bamana?
આવી સ્ટાઈલ.
What Bamana?
એ ભમાના ભમાના તું એટલી ચોટ તને સમજાવું. ભમાના ભમાના શીખર આ આ શબ્દો બોલ ચોથી લાયા છે.
ના આ ચપ્પલ આ તૂટી ગયેલો ચોકથી પહેરે કહું.
અને આ શું છે? આ શું છે?
Style style.
અલ્યા સ્ટાઇલ ના બી સ્ટાઇલ ના આ ચપ્પલોમાં સ્ટાઇલ આવી ગઈ તારે. હેડી ના પેલા તે પાણી લાવજો લ્યા દિનભાઈ.
હું લાવું હેડ.
આ જો કે હોવાનો દેદાર કરે છે.
ये क्या होती?
આ યા ધોતી હોતી, અસલ ધોતી આપણી અસલ ધોતી. એ ક્યાં હોતી ક્યાં હોતી?
ये ये style pants pant.
અલ્યા આવો ના પહેરો જીન્સ ને બીન્સ ના આવું પહેર્યું છે તમે તો. આ જુઓ કે તમારા દેદાર કરે.
Style style style.
તમને આવો ટે આવી ટેવો પાડાવી પડી ધેમા ધેમા હોય તમે હેઠા બેહો. સ્ટાઇલ વાળી આઈ છે નવાઈ નવાઈ ની. નકા હમણાં હા હા સ્ટાઇલ ને બહાર કાઢી નાખું છું બધું. ઓવે, અને તમને તો કાલ લઈ જવા છે ગામમાં, આ બધું કતરાઈ નાખવું છે.
લે પાણી ખેંચ.
ઓવે, અરે હા પાછો કરો પાછો.
What? Bottles bottles.
આ
અલ્યા બોટલ વાળી આ આલુ છું બોટલ ના તપેલી તપેલી લે પી એમ. અને હા તમારો આ આ પાછો કરો ભૂમતો. હા ભોગલો.
આ આ ખાવામાં પડી.
ઓવે પાણી પીતા મોય આવી અને ખા આ તો ખાવામાં મોય પડતો હશી મોય બે જણ ખાયા
What water?
એ તો કહું.
જતા હશી બેળો.
હવ
ઓવે ઓય બે તું હું થોડું કામ કરી નાખું. હવે હોન તો થોડા મથા પડી.
હવે કોમ કરાવો.
હવે આયા છી તે એ હેડ ઓના પેલા બજાર થોડું કોળા કરાવીએ ઠેલો બેલો. અને તમે શું લાયા હો?
Gift gift gift
અલ્યા મારી વળી જબ્બર લાયા છે લ્યા. આમ તો વિદેશમાં રહી છે ને.
તારે
આમ તો છે.
gift.
હા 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 હા, એટલે આવું મળે છે વિદેશમાં?
Yeah yeah.
આવું આવું.
આ ફાળિયું લાયા છે. આ ખબર તો કોઈ નથી પડતી પણ જબ્બર લાયા છે. જો કોકના કઈ ખાલી જોઈ ગયા છે લઈ જવ એમ.
ઓવે
લ્યો એક તો દિન ભાઈ ના દઉં, મારા કાં તો ઘણોય છે.
સર તો સારું.
સારું છે ને, લઈ જાજો તમે તાર.
ઓવે
હા હા, ભમાવજો. અને આ આ ઠેલીમાં શું લાયા છે? ઓમ રે ઓમ, મને જોવા દે કે ઓમ.
Sweet, sweet है, स्वीट है इसमें.
કાળો વેણી ના લાયો જોઈથી
હા હા, બુસટ ના બુસટ ના લાયા હી, એવાના જેવા વિદેશ જેવો ને વિદેશ જેવો. આપડે તો હોય એક કોઈક જોવો ને પહેરેલું. આ કે હું પહેરી છે આવી ડગલીઓ ફગલીઓ ને અડધો નાખો ને હું જા બધું.
તો કૂતરો હેઠ ઓય મેલવા આવી.
આ કૂતરો ખાઈ જાય. આ પેલા તો તમારો ઝટિયો કપાવવો પડશે. આ હોવાને મારે હવે શું કરવું કોઈ? મને તમે કયો લે લગાડવાના હું ચો મેલવા હોવાને? આ વિદેશ મોકલ્યા હતા.
આ ચેવા થઈને આયા.
આ ચેવા થઈને આયા? હું તો કીધું અસલ સૂટ ના બૂટ ના આમ ચશ્મા બસમા પહેરીને આવશી ગાડી લઈને ને પૈસા પૈસા કમાઈને ના આયા છે. આ દીવાનો દેદાર પેલા ભૂત જેવો કરીને, આ ભૂત જેવો દીદાર કરીને જોજે.
स्टाइल है, स्टाइल है.
અલ્યા તારી સ્ટાઈલ ના બિસ્ટાઈલ ના હમણાં ભાજી નાખું છું પરી હમણાં.
ના ના,
આ તમે સમજાવો છો કો?
હવે આને કોમાં અટકાડો તમે.
હવે ઓના મારા હે ને ચોવીસ કલાક અરે દાડા રાતે મથાબા પડી હોય. આ સોણ નાખવાનું છે તાય. હેડો સોણ ભરીંગ, હેડો સોણ ભરાઈંગ.
My phone, my phone.
અલ્યા તારા ફોન ના બોન ના મારજે ગોળી. સોણ સોણ ભરાઈંગ. હેડ હેડ દીન ભાઈ, ઓના મથાબા પડી.
વન સોન ભરાવો બરોબર.
આ ઉપાડ, આ ઉપાડ, ખબર પડે છે ને.
ये क्या होती?
અલ્યા ક્યાં હોતી ની માસી, ઉપાડ તું સોની મની ઉપાડ.
આ ઉપાડવાનું કર,
આ જુઓ, આ કરી રહ્યા હી, આ આ કરી રહ્યા હી. આ આલુ શું એક હમણાં ભમાઈ નાખ્યો પર આવો ને. આ આ તમારા હા સોગલો પાછો કરો આમ અને આમ બાંધી દેવા પડશે.
પાછા કરાય.
ત્યાં લાવજો દિનભાઈ દોયડું.
ઓવાન પેલા દુકાને લઈ લે તે આ બધું કપાઈ નંખાઈએ.
કપાબાન તો પાછા મોડા જાહો, પેલા લાવજો દોયડું. આમ આમ બાંધી કાઢું આનો સોગલો આમ કરીને.
ઓવે આ તે કોક દેખાય આગળ.
ઓવે આ તો આમ આમ કરીને પાણી પીવી તે આમ ના મોય પાણી ને બધું ભેળું પી જાય આ તો. ઓવે આ તમારે કોઈ દેખાય છે કે નથી દેખાતું? આમ આમ આગળ જોજો, આગળ વધારી વધારીને આવી ગયા છી. લે હેડો, આ સોણ ભરવાનું છે તમારે હવે રોજ.
What is this?
અલ્યા વોટી ધીજ વાળી આ સોણ છે, સોણ સોણ અસલ આપણું.
कीचड़ है, कीचड़.
ત્યાં કીચડ અસલે એ.
અલ્યા કિચડ વાળી ના હાય ને હમણો બમાઈ નો હ્યો પૂરું હમણો આમ હેડ. કોને છે ને કાયમી છે ને સોણે વળગા દેવું.
હવે ભરાવો તમે તાર.
હવે તમારે છે ને સોણ આ ઢાળિયાનું બધું, આ ઢોરોનું બધું પાવાનું ને સોણનું ખોણનું ચારનું હોય ને આ ચાર તમારે કરવાનું.
What this ચાર?
એટલે આજે તો વટ વટ કોક કરે જાય છે. શું કે છે
સરપંચ માં ભૂરાવો કહું.
આ તમારા આ ઝટિયો બોજ્યો પેલા તો આ પકડજે લે દિનભાઈ. હા પાછો કર થોડો, તું પાછો કર,
No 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 no.
ના ભરા હું નો નો
પાછો કર. આ આમ રાખો તે કોક દેખાય થોડું આગળ. આ આમ આમ કોક થાય અને કા વાતના તો થઈને કપાઈ નાખવા છે.
હાય દેખવાનું કોઈ હવે.
ઓછો આવ્યોની બહાર આવી કે ના આવી? આમ જોજે.
આઈ આઈ બોધી
ઓવે આ વડી વોટી જ ને બોટી જ લાયા છે ચોકથી. દેખાય છે હવે?
ये क्या है? आम आम।
અલ્યા એ ક્યાં વાળી આમ ના ઓબો છે ઓબો. ઓવે
What ઓબા?
વોટ ઓબા ના કેરીઓ ખાઈન કેરીઓ.
ગોટલા ગોટલા.
ઓવે
What A what?
અલ્યા વોટ ના વોટ આ હાના વોટ વોટ કરે જાય છે. ઓમ હેડ ઓમ હેડ.
ઓ આ અને સોલ બરાબર.
ઓના હા ને બે ચાર દાડા હોય સાપરા હા હા થોડો મીઠી પાક આલીને થોડું શીખવાડવું પડશે હવે મારે. ઓય ઓય ઠાવી હો તમે.
કોક પરુણું આવે તો કે આ શું કરે?
આન ઓય હુરો પરા, ઓય હુરો હુરજો પરા, ઓય હુરજો જોય આગા પાછા થયો હન તો ભમાઈ નો છો. ઓય હેડ કોમ કરવા દે મન તો. આ તો આ હો હુર્યા હોય ઓના પાઠ ભણાવવો પડીએ.
જોવા દ્યો.
હેડ બટ્ટી હેડ જલ્દી. આ દાડો હાથમાં આવી ગયો પાછો.
ટાટુ કઈ મારવું હે?
આ હા લંબી વળી કઈ દે, આ હરખા કરી દે ને આપણે ટાટું ભરી દઈએ.
હા
શિયાળો આવે તો ઢોરણ ટાળ ને આપી દેવો પાછી.
હારો.
હા શિરભાઈ, હો મજા આવરા.
મજામ? હા, રામ રામ.
બોલો કેવું ચાલે?
ગટો ગઈ કે?
હા
બટી પાણી પાજી
લાવ પાણી લાવ, પીએ લાવ.
પાવર તો ભાઈ હેડો.
તમે તો ખુરશી બુરશી બાજરી રાખો ને.
ખેતરમાં તો એવું જ હોય માર ભાઈ.
એ વાત તો સાચી, તમારો લોબેન ખેતર થાક લાગે આવતા આવતા.
કોઈ યાર આવ્યું તો શું કરીએ પછી લોબે એટલે તો અમે અમે જેમ વાયના વાય રહીએ.
હા, એ વાત સાચી, એ વાત હા, એ વાત સાચી.
બોલો જેમ આપવું પડ્યું?
તમારે પીવું?
ના ના ભાઈ, તાના સમાચાર કોઈ?
તમે કોઈ અમારે મળ્યા ના? ચમ આપણે લાલોજી ના એના છોકરો પરણાવીને તાણ આ કાલ તો લગન આવે
વાહ કઈ વળી? ઓ ઘરમાં ફૂંચી ખાવાના છોકરો પરણાવી.
તાણ.
આ તમે એક વાત નહીં સાંભળી હોય, પેલો ભેમાઈ નહીં, ઈવન છોકરો આવે વિદેશથી પાછા.
અને ઓવે ઓવે એવું ઓવે કઈ ન જ્યાં ત્રણ ચાર વર્ષ થયા ને
ઉવા હવારમાં આતા કેતા હતા કે અત્યારે આવે.
એવું તો લાલાજી આમ તો કી કંકુરી સપા હોત, આ તો મેનું વાતાવરણ જેવું હોય કે એટલે કંકુરી સપા કે ફોન કરી દીધા એ બધો.
ઉવે ઉવે એવું છે
ઓ એટલે મારા ફોન કર્યો હતો, એટલે કીધું તને તો હું એ કહેતા આવ્યું એમ કીધું આ ફોન બનાવ્યો ને તમારા ઉપર.
કે ના ફોન નહીં આવ્યો
મને કહેતા કે હું ફોન કરું કે લાગતો ના, પણ કે જો હું કરું તો લાગે ભલે ના કહેતા હોય કે હું કહેતા આવું ન ફેર અમને રહી જા.
તો જડો ભેમાઈને જતા પેલો છોકરો કોક આવે.